નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. ભારતીય કિસાન સંઘે કલેક્ટરને આવેદનપત્ર આપી બળજબરી કરી વીજ ટાવર નાખવા સંબંધે વાંઢિયા પ્રકરણ બાબતે ઉગ્ર રજૂઆતો કરી.
किसानों का काज करेगा। हम अपना अधिकार मांगते हैं, हम अपना अधिकार मांगते हैं। भारत माता की, भारत माता की, भगवान बलराम की जय। जवान जय किसान, जय जवान जय किसान।
ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી અદાણી કંપની વાંઢિયા પાસે વીજ ટાવર ખોડવા માટે કાર્યવાહી કરે છે તેની સામે વિરોધ વ્યક્ત કરાયો હતો અને પોલીસ દમન સામે આક્રોશ વ્યક્ત કરાયો હતો. કલેક્ટરશ્રીએ જણાવેલ કે કેટલું વળતર આપવું તે બાબતે કોઈ આદેશ કર્યો નથી, પણ કંપની અને ખેડૂતોની બંનેની સાથે એકાદ બે દિવસમાં મિટિંગ બોલાવી ચર્ચા કરી કોઈ સર્વમાન્ય રસ્તો નીકળતો હશે તો કલેક્ટર મધ્યસ્થી કરશે. આવેદનપત્ર બાદ કિસાન આગેવાન શિવજીભાઈ બરાડિયાએ જણાવ્યું કે
માંગણીમાં તો આજે લગભગ આમ તો 74 દિવસ થયા, 6 દિવસથી પોલીસ ખેડૂતોની હળવદથી ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઇન ચાલે છે, એમાં ખેડૂતોને એક પણ રૂપિયો આપ્યા વગર સીધે સીધી દાદાગીરી કરે છે. આજે જેટલા ગામમાં માણસો નથી એ વધારે એક ભય ફેલાવવાનું કામ કરે છે અદાણી અને સરકાર. મને લાગે આમાં ક્યાંક એમની મિલીભગત હોય, નકર નવસારીની અંદર જે હુકમ થયો છે, અમારી માંગણી છે નવસારી કલેક્ટર જો હુકમ કરીને ખેડૂતોને ન્યાય અપાવી શકતા હોય તો બીજા જિલ્લામાં શું કામ ન થઈ શકે? એટલે વળતરનો પ્રશ્ન છે. વળતરનો પ્રશ્ન એટલા માટે છે કે સાવ નોર્મલ, અને એમાં એકે રૂપિયો નથી આપતા, કોઈ ચોક નથી પાડતા કે આટલું કમ્પલસન જે હશે એ આપશું, જે થશે એ આપશું, એવું ન હોય. માલિકીની જમીન છે, એનો આજીવિકાનો પ્રશ્ન છે. આજીવિકા જ્યારે છીનવાય ત્યારે ખેડૂત જાય તો ક્યાં જાય? આજ બેન દીકરીને રોજ તમે ઢસડો. એક બેનને હું કાલે મુલાકાતે ગયો વાંઢિયાની, એની હાલત ખૂબ ગંભીર છે, મરણ જોડે નાની નાની બે દીકરીઓ છે, રડે છે, આખું પરિવાર રડે છે. એટલે મને એમ લાગે છે કાયદો ને વ્યવસ્થા બગડી છે અને અદાણીઓ ગુંડા રાખીને બોટાદવારી કરાવવા માંગે છે. અમે સંગઠન હજી સંયમ રાખીને બેઠા છીએ, પણ જો આવનારા દિવસોમાં, આજે અમે કીધું છે એમને, જો આમાં પરિણામ નહીં આવે તો આવનારા દિવસોમાં 100% આમાં છે ને અમારે કંઈક કાર્યક્રમો બદલાવવા પડશે. અને આપના માધ્યમથી હું કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિને કહું છું, આટલું દમન થાય છે, તમે કોણ જોવા માટે ગયા? તમે એમ કહો છો કે તમે આમ કરો છો, લોકશાહી તંદુરસ્ત લોકશાહી ન રહી, લોકશાહીની અંદર તમે કોઈને બોલવા નહીં દો, આવું તો કેમ થાય? માધ્યમો સેફ ન રહે, માધ્યમો સામે એટલા લોકો વચ્ચે એમ કે લૂંટ થઈ ગઈ ને પોલીસ ફરિયાદ, અદાણીની ગમે એવી ફરિયાદ લઈ લેવાની.
આવું ન હોય. એટલે અદાણીને જે પ્રોત્સાહન આપી રહ્યા છે, એના કર્મચારીઓને જે રક્ષણ આપી રહ્યા છે, ખેડૂતોએ માગ્યું છે કે અમને પ્રોટેક્શન આપો, અમે માંગ્યું છે, પૈસા ભરવાય તૈયાર છે ખેડૂતો, છતાં ખેડૂતોને પ્રોટેક્શન નથી આપવાનું. ખેડૂત આ દેશનો માલિક છે, અદાણી આ દેશનો માલિક. વિકાસ થાય, જેટલો કંપનીઓ ઇમ્પોર્ટેન્ટ છે એનાથી વધારે ખેડૂતો ઇમ્પોર્ટન્ટ છે. જો ખેડૂતો ખતમ થશે તો કાલે દેશની ઇકોનોમીમાં એનો 60% હિસ્સો છે. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિ અમારી વાતને સમજે, એક પણ વાત કરવા માટે તૈયાર નથી. સીધું અદાણી છે એટલે કાંઈ ન થાય, અદાણી છે એટલે કાંઈ ન થાય, આવું ન હોય. એટલે હમણાં અમારી વાત છે પહોંચે, નહીં પહોંચે તો લોકશાહીની અંદર છે ને, લોકશાહી ઢબે અમે 100% વિરોધ કરશું. આવનાર જરૂર પડશે તો ધારાસભ્યના ઘર સામે પણ ધરણા હવે થશે. અમે તો કલેક્ટર સામે પણ જરૂર પડશે તો બેસશું. એના સિવાયના કાર્યક્રમો અમે અમારી ટીમ બેસીને નક્કી કરી અને કરશે, પણ આવી દાદાગીરી ચલાવી નહીં લેવાય. એટલે હજી આના બાબતમાં ઘટતું થાય એવું અમે તો હજી ઈચ્છીએ છીએ કે તાત્કાલિક ઘટતું થાય, ન થાય તો પછી ભોગવવા માટેની તૈયારી રાખે.
આ આવેદન સમયે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાના પ્રમુખ કરમણ ગાગલ, શિવજીભાઈ બરાડિયા, લડત સમિતિના પ્રમુખ ભીમજીભાઈ કેરાસિયા, પરસોત્તમભાઈ પોકાર, કિશોરભાઈ વાસાણી, રામજીભાઈ છાંગા તથા પ્રેમજીભાઈ લીંબાણી જોડાયા હતા. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને કચ્છ ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 17 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.